આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવા માટે આપ આયુષ્માન એપ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને આયુષ્માન કાર્ડની એપ ઓપન કરશો. આયુષ્માન કાર્ડની એપ ઓપન કર્યા બાદ આયુષ્માન એપ ઓપન થાય ત્યારબાદ લોગિન બટન ઉપર ક્લિક કરવું. લોગિન બટન ઉપર ક્લિક કર્યા પછી બેનિફિશિયરી પર ક્લિક કરતાં કેપ્ચા નાખવાના આવશે. એ કેપ્ચા નાખ્યા પછી આપણો નીચે મોબાઈલ નંબર નાખવાનો આવશે. નીચે મોબાઈલ નંબર નાખ્યા બાદ વેરીફાઈ ઉપર ક્લિક કરતાં ઓટીપી આવશે, જે ઓટીપી આપ એન્ટર કરશો. ઓટીપી એન્ટર કર્યા બાદ ઓટીપી એન્ટર થઈ ગયો છે. હવે કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા બાદ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે.
ખૂબ ગરમી પડે ભાઈ.
હા, ખુરશી લઈને આવી છે.
બેહવાનું.
ના, પેલું કરવાનું.
તો પાણી લેવાના ખાલી બે ઓપરેશન છે. હા, બેહો. સીધું કામ. અગાસી તૂટી ગયો તમે, અગાસી તૂટી ગયો. તમારે થાકી ગયો, ડાયો માણસ કેમ ના.
હવે જે ઓપન થઈ ગયું. હવે સ્કીમની અંદર પીએમજેવાય, સ્ટેટમાં ગુજરાત.
ચાલો, બે.
સ્ટેટમાં ગુજરાત નાખ્યા બાદ સબ સ્કીમમાં પીએમજેવાય, પીએમજેવાય સર્ચ બાયમાં ફેમિલી આઈડી, ફેમિલી આઈડી એટલે કે રેશન કાર્ડ નંબર. પછી નીચે આપણે ડિસ્ટ્રિક્ટમાં જે પણ ડિસ્ટ્રિક્ટ લાગતો હોય એ, ફેમિલી આઈડીમાં આપણો ration card number, ration card number નાખ્યા બાદ કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા બાદ સર્ચ ઉપર ક્લિક કરતા જે આપણા જે તે વ્યક્તિના કાર્ડ આવી જશે. એની સામે ડાઉનલોડ લખેલું હશે, એની ઉપર ક્લિક કરતા ઓટીપીથી કરવું હોય કાં તો ફિંગરપ્રિન્ટથી કાં તો ફેસથી, તો ફેસ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. ચાલુ બંધ કરો. હવે આ કાર્ડ ડાઉનલોડ થઈ રહ્યું છે.
હવે આ કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે. હવે શેર કાં તો પ્રિન્ટ કાં તો ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરેલ કાર્ડ વોટ્સઅપ કાં તો ગમે તેની પર શેર કરી શકાશે. એનાથી પ્રિન્ટ કાઢવી હોય તો કાઢી શકાશે.